નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડાતા નર્મદા ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. જે ગઈકાલે નર્મદા ડેમના પાંચ ગેટ ખોલાયા બાદ દસ ગેટ ખોલવામાં આવ્યા હતા, ત્યારે આજે બપોર પછી ડેમના પંદર ગેટ ખોલવામાં આવ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમ વોર્નિંગ સ્ટેજ પર મુકાતા તંત્ર એલર્ટ થયું છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થવાથી નર્મદા ડેમની સપાટી એકસો તેત્રીસ પોઈન્ટ ત્રીસ મીટરે વટાવી લીધી છે. હાલ ડેમના પંદર દરવાજા ખોલી ચાર લાખ એક હજાર આઠસો ઓગણએંસી લાખ ક્યુસેક પાણી છોડાતા નર્મદા બે કાંઠે વહી રહી છે. આ પંદર દરવાજા ત્રણ પોઈન્ટ એસી મીટર ખોલવામાં આવ્યા છે, જેમાં મધ્યપ્રદેશના ઉપરવાસમાંથી ચાર લાખ ત્રાણું હજાર ત્રણસો ત્રેસઠ ક્યુસેક પાણીની આવક સામે પાણીની જાવક ચાર લાખ એક હજાર આઠસો ઓગણએંસી ક્યુસેક નોંધાઈ છે. હાલ નર્મદા ડેમની સપાટીમાં દર કલાકમાં પાંચ સેન્ટીમીટરનો વધારો નોંધાતા ડેમ સત્તાવાળાઓ ડેમની સ્થિતિ પર ચાંપતી નજર રાખી રહ્યા છે, જેને કારણે ભરૂચ નર્મદા કાંઠા વિસ્તારના સત્યાવીસ ગામો અને ભરૂચ નીચાણવાળા વિસ્તારો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. નર્મદા ડેમનો ગ્રોસ સ્ટોરેજ સાત હજાર છસો સત્તાણું પોઈન્ટ વીસ એમસીએમ મિલિયન ઘન મીટર છે, જ્યારે ગ્રોસ સ્ટોરેજ સાત હજાર છસો સત્તાણું પોઈન્ટ વીસ એમસીએમ નોંધાયા છે. જેમાં નર્મદા બે કાંઠે વહેતી હોય ભરૂચ નર્મદા અને વડોદરા નદી કાંઠાના નાગરિકોને સાવચેત રહેવા સૂચના અપાઈ છે. Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.